રાજભ એમના જીતા બાપ ને બહુ ઉત્સાહ કવિ બાપ બનો પછી ખબર પડે બાપ ની કિંમત શું રાજભાનો એ ઘણો વાયરલ ઘણા ને અને એ ને કવિતા રાખવા પ્રયત્ન કરું

જિંદગી ફરતો રાખતો હોય પણ એનું સંતાન કહી દે કે આ મારા બાપ નું આખી જિંદગી ઘણા માણસો ગમભમાં કાઢી નાખે મોટા વેમમાં કાઢી નાખે પણ સંતાન થાય ને ખબર પડી જાય કે આનું આ બાપ મેં રાજા કીધું મેં કીધું આનાથી મોટો દુનિયામાં કોઈ એવોર્ડ ન હોય પોતાનો બાપ કે વાહ રાજ્યા